નમસ્કાર, પંચકોશ ઉદ્યોગ હાટમાં તમારું સ્વાગત છે. તમારું નામ જણાવશો?
મારું નામ કિરણ કાપડિયા.
અને આજના બાળકોએ જાતે બનાવેલા ઉત્પાદનોનું પ્રદર્શન અને ઉદ્યોગ મેળામાં તમે આવ્યા છો, તો તમને જોઈને કેવું લાગ્યું? તમારું શું મંતવ્ય છે?
આ પંચકોશ વિદ્યા વિકાસ કેન્દ્રના ઉદ્યોગ મેળામાં આજે આવી ખૂબ જ ખુશ થઈ. પહેલાં તો અંદર પ્રવેશ કરતાં જ અંદરથી એમ એટલો આનંદ થયો કે કેટલું સરસ સુશોભિત બધા પોતે બાળકોએ બનાવેલું છે, કે જે અઢી વર્ષથી લઈને પંદર વર્ષના બાળકોએ કરેલું છે. એમાં દિવાળી સુશોભનની બધી પ્રોડક્ટ્સ છે અને નવરાત્રિ સુશોભનની બી છે, કોડિયા છે, ગરબા છે, શોપીસ છે, કોડિયા બી પેલા આપણે શું કહેવાય લવિંગ છે અંદર, જે એ રીતે બધી વસ્તુ નાખીને બનાવેલા છે કે એનાથી વાયરલ ઇન્ફેક્શન બી ન લાગે. તો જોઈએ છે બહાર બી અમે લોકો ઘણી વખત બધા શોરૂમમાં કે કોઈ સ્ટોર, મોટા સ્ટોર હોય, ઉદ્યોગપતિઓએ ખોલેલા હોય, એમાં જતા હોઈએ છીએ, તો ત્યાં જે વસ્તુ મળે છે, હેન્ડીક્રાફ્ટની જે વસ્તુ મળે છે, એ એના કરતાં પચાસ ટકા ઓછી કિંમતમાં અહીંયા સારી અને સરસ સુશોભિત વસ્તુ બધી છે. ઘર વપરાશ માટેની બી છે, સુશોભનને લગતી પણ છે, દિવાળી અને નવરાત્રિને લગતી છે. બાળકોએ ખૂબ જ પ્રયત્ન કર્યો છે અને હું તો એટલું જ કહીશ કે બધા મોટા મોટા મોલ કે શોરૂમમાં જે આપણે ખર્ચો કરીએ છીએ એ ત્યાંથી બી લઈએ, એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે આવા બાળકોને પ્રોત્સાહિત કરીને ત્યાંથી લઈએ તો જે ડબલ પૈસો આપવા છતાંય બાળકો એને કોન્ફિડન્સ વધશે બાળકોને કે ફરીવાર આ મેળામાં એ વધારે વસ્તુ બનાવી શકશે અને એને આપણે થોડીક આ રીતે પણ મદદ કરી શકીએ પોઝિટિવ રહીને એમ.
બીજું, આસપાસના નિકોલ, નરોડા, કઠવાડા, વિરાટનગર, વસ્ત્રાલ એ વિસ્તારના તમામ રહેવાસીઓને આ મેળા વિશે તમે શું કહેવા માંગશો?
બસ હું એટલું જ કહેવા માંગીશ કે જે પંચકોશ વિદ્યા વિકાસ કેન્દ્રનો જે ઉદ્યોગ મેળો જે છે એ લગભગ બાળકોએ બધી જ વસ્તુ એમના શિક્ષકો, એમના ગુરુજનો બધા જે છે અને બાળકોને સાથે રહીને બધી બાળકોએ પોતે જ એટલા કોન્ફિડન્સથી પ્રોડક્ટ્સને આ વસ્તુ બનાવી છે કે જે અત્યારે મોટા બી નહીં બનાવી શકતા, કારણ કે એમની પાસે સમય નથી, એ બાળકો બનાવી આપે છે. તો હું આ વિસ્તારના લોકોને એટલું કહીશ કે એક વખત તો મુલાકાતે આવો. લેવું ન લેવું એ આપણા મનની ઈચ્છા છે, પણ એક વખત મુલાકાતે આવી અને બાળકોને ખુશ કરીએ, બસ એ જ મારું કહેવાનું છે.
ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ.